શિક્ષાપત્રિપ્રિય શિક્ષાપત્રિસેવામ અવધારય.
શિક્ષાપત્રના શ્લોક એકોતેરથી એંશી. અને અમારા જે આશ્રિત સર્વ જે સત્સંગી તેમણે પોતાના આચાર્ય સંગાતે ક્યારે પણ વિવાદ ન કરવો અને પોતાના સામર્થ્ય પ્રમાણે અન્ન ધન રસ્તા દીકે કરીને તે પોતાના આચાર્યને પૂજવા. અને અમારા આશ્રિતજન સર્વ જે સત્સંગી તેમણે પોતાના આચાર્ય આવતા સાંભળી તત્કાળ સન્મુખ જવું અને અને પોતાના આચાર્ય પોતાના ગામથી પાછા પધારે ત્યાં તેમની ભાગોળ ગામની ભાગોળ સુધી વળાવવા જવું. અને ઘણું જે ફળ કર્મ તે જો ધર્મ રહિત હોય તો તેનું આચરણ ન જ કરવું, કેમ જે ધર્મ છે તે જ સર્વ પુરુષાર્થનો આપનારો છે, માટે કોઈ ફળના લોભે કરીને ધર્મનો ત્યાગ ન કરવો. અને પૂર્વે થયા જે મોટા પુરુષ તેમણે પણ જો ક્યારે અધર્માચરણ કર્યું હોય તો તેનું ગ્રહણ ન કરવું અને તેમણે જે ધર્માચરણ કર્યું હોય તેનું ગ્રહણ કરવું ગ્રહણ કરવું. અને કોઈની પણ જે ગુહ્ય વાર્તા તે કોઈ ઠેકાણે પ્રકાશ કરવી જ નહીં. અને જે જીવનું જેવી રીતે સન્માન કરવું અને ઘટતું હોય તો તેનું તેવી રીતે જ સન્માન કરવું, પણ સમદ્રષ્ટિએ કરીને એ મર્યાદાનું ઉલ્લંઘન કરવું નહીં. અને અમારા જે આશ્રિત સર્વ જે સત્સંગની એ તેમણે ચાતુર્માસને વિશે વિશેષ નિયમ ધારવો. અને જે મનુષ્ય અસમર્થ હોય તેમણે શ્રાવણ માસને વિશે વિશેષ નિયમ ધારવો. અને તે વિશેષ નિયમ તે કયા તો ભગવાનની કથાનું શ્રવણ કરવું તથા ભગવાનની કથા વાંચવી તથા ભગવાનના ગુણનું કીર્તન કરવું તથા પંચામૃત સ્નાન કરીને ભગવાનની મહાપૂજા કરવી તથા ભગવાનના મંત્રનો જપ કરવો તથા સ્તોત્રનો પાઠ કરવો અને ભગવાનને પ્રદક્ષિણા કરી અને ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા. એ જે આ નિયમ તેમણે ઉત્તમ માન્યા છે તે માટે એ નિયમમાંથી કોઈ એક નિયમ ચોમાસાને વિશે વિશેષપણે ભક્તિએ કરીને ધારવો. અને એકાદશીઓ આદિ જે તે આદર થકી વ્રત કરવું. અને શ્રી કૃષ્ણ ભગવાનને જન્માષ્ટમી આદિ જન્મદિવસનું વ્રત જે તે આદર થકી કરવું તથા શિવરાત્રિનું વ્રત જે તે આદર થકી કરવું તથા વ્રતના દિવસે મોટા ઉત્સવ કરવા અને જે દિવસે વ્રતનો ઉપવાસ કર્યો હોય તે દિવસે અતિશય યત્ન કરીને દિવસની નિંદ્રાનો ત્યાગ કરવો. કેમ જે મૈથુન કરીને મનુષ્યના ઉપવાસનો નાશ થઈ જાય છે, તેમજ દિવસની નિંદ્રાએ કરીને મનુષ્યના ઉપવાસનો નાશ થઈ જાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.
શિક્ષાપત્રી સેવાં સમર્પયામિ.
સમર્પયામિ.